વડોદરા શહેરમાં અકોટા વિસ્તારમાં દિન દહાડે લૂંટની ઘટના બની છે, જેની તપાસ અત્યારે અકોટા પોલીસ અને ડીસીપી અને અન્ય ઉચ્ચ અધિકારીઓ સાથે એસીપી ડી ડિવિઝન અશોક કાટકર અને ડીસીપી પીઆઈ હેતલ તુવેર સાથે તમામ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
કેસમાં શું ઘટના બની હતી? લૂંટની ઘટના જે બની છે, શું કહેશો?
અહીંયા જે એક્સિસ બેંકની એટીએમ આવેલ છે ત્યાંથી જે જાહેરાત આપનાર છે સિદ્ધરાજ, જે ઇન્દોરના રહેવાસી છે, તેઓ અહીંથી પૈસા ઉપાડી અને સામે એચડીએફસી બેંક છે તેમાં જમા કરાવવા માટે જતા હતા. એ દરમિયાન બે એક્ટિવા પર બે ઈસમો આવી અને એની પાસેથી હાથમાંથી પૈસા લઈને જતા રહેલ. એ બાબતનો જાહેરાત અત્યારે આપી છે. એ બાબતે તપાસ ચાલુ છે.
સાહેબ, એવા કોઈ સીસીટીવી સામે આવ્યા છે?
એ તપાસ ચાલુ છે, સીસીટીવીને બધું ચેક કરવાની કામગીરી.